શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના વદ પક્ષની ચતુર્થીની વ્રત કથા, એટલે બોળચોથ વ્રત કથા. જે બોળચોથ અર્થાત ગૌ માતાની પૂજા સેવાનું વિધાન આજે બતાવાય છે. ગાય માતાની સેવા કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે, સંતાનની રક્ષા પ્રાપ્ત થાય છે અને પુણ્યના ભાગી પણ બનીએ છીએ. આ વ્રત ખાસ કરીને બહેનો પોતાના સંતાનની રક્ષા માટે કરે છે. શ્રાવણ માસના વદ પક્ષની આ ચતુર્થીમાં બોળચોથનું વ્રત છે, સંકષ્ટ ચતુર્થી વ્રત છે અને બહુલા ચતુર્થીનું વ્રત થાય છે. શાસ્ત્રોમાં ગાયને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. ગાયનો દરજ્જો માતા સમાન છે, એટલા માટે આપણે ગાયની સૌ કોઈ પૂજા કરીએ છીએ. પહેલી રોટલી જ્યારે રસોઈ બનાવીએ છીએ ત્યારે ગૌ માતા માટે કાઢીએ છીએ, તેનું વિધાન પણ આપણા શાસ્ત્રોમાં બતાવેલું છે. અને છેલ્લી રોટલી કૂતરા માટે. આમ આપણે જે મનુષ્ય ધન કમાઈએ છીએ તેમાંથી આપણે જે રસોઈ રાંધીએ છીએ તેમાં પણ પશુ પક્ષીનો ભાગ કાઢીએ છીએ. તેમાં ગૌ માતાની સેવા પૂજા કરવાનો આજનો શુભ દિવસ છે. આજે સંતાનની ખુશહાલી માટે, સફળતા માટે, સંકટોમાંથી મુક્તિ માટે, સમૃદ્ધિ પ્રાપ્ત થાય એ માટે ખાસ કરીને માતાઓ બહેનો આ વ્રત કરે છે. ગૌ માતાની પૂજા કરે છે, તિલક કરે છે, ગૌ માતાને ધાન્ય ખવડાવે છે, ઘરની બનાવેલી ગરમ રસોઈ ખવડાવે છે, નાગલા ચૂંદડી ચડાવે છે, પ્રદક્ષિણા કરે છે, જલના લોટાથી ગૌ માતાના શિંગડા ધુવે છે, ચરણ સ્પર્શ કરે છે. ગૌ માતામાં કે જે તેત્રીસ કોટી દેવતાનો વાસ છે, ગૌ માતાના અંગે અંગમાં દેવતાનો વાસ છે, ત્યાં સુધી કે ગૌ માતાના છાણથી પણ આપણે યજ્ઞ યાગાદિ કરીએ છીએ, ઘરમાં ધૂણી ધખાવીએ છીએ, જેથી નકારાત્મક પ્રભાવ દૂર થાય. ગૌ માતાનું સર્વ કાય ઉપયોગી છે, પૂજનીય છે. ચાહે ગાય માતાનું દૂધ હોય, દહીં હોય, માખણ હોય, ઘી હોય કે ગૌ માતાનું ગૌમૂત્ર હોય, તેનો પણ આપણે ઉપયોગ કરીએ છીએ. આરોગ્ય પ્રાપ્તિ અર્થે એક ઔષધિના રૂપમાં પણ ઉપયોગ થાય છે. ગાય માતાની સેવા પૂજા કરીને આપણે પ્રકૃતિ માતાની સેવા કરીએ છીએ. આ પૃથ્વી ઉપર દરેક પશુ પક્ષી માનવનો સર્વ પ્રકારે સર્વ રીતે સમાન અધિકાર છે.
માટે આપણે ગૌ માતાની સેવા કરીને, પશુ પક્ષી આદિની સેવા કરીને પણ વ્રત ઉત્સવ ઉજવીએ છીએ. તેમાં પણ આપણા શાસ્ત્રોમાં વિધાન બતાવેલું છે કે સર્વે જીવમાં પરમપિતા પરમાત્માનો વાસ રહેલો છે. હૃદયના ધબકારાના રૂપમાં સ્વયં પરમાત્મા જ બિરાજમાન છે, ત્યારે કોઈ જીવનું અપમાન ન કરવું જોઈએ. તેમાં ઈશ્વરનો વાસ મનાય છે. એટલા માટે આપણે પશુ પક્ષી આદિની પણ સેવા પૂજા કરીએ છીએ. એમાંય ખાસ કરીને ગૌ માતા તો ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે. પરણેલી બહેનો એક વખત ભોજન કરીને આ વ્રત કરે છે. બોળિયો એટલે કે વાછરડો, તે પરથી વાછરડાની ચોથ એટલે બોળ ચોથના નામથી આ વ્રત ઓળખાય છે. સાંજે સંધ્યા સમયે જ્યારે ગાય ચરીને પાછી આવે છે ત્યારે એક જ રંગના ગાય અને વાછરડાની પૂજા કરાય છે. આ દિવસે ઘઉં કે છડેલી વસ્તુ ખવાતી નથી, દળવું કે ખાંડવું પણ નહીં એવો નિયમ લેવામાં આવે છે. વરસમાં એક વખત ચતુર્થી, જે ભગવાન શ્રી ગણેશજીને અત્યંત પ્રિય છે, ત્યારે આ શ્રાવણ માસની વદપક્ષની ચોથના દિવસે બોળ ચોથનું વ્રત લેવાય છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ બોળ ચોથના વ્રતની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ધેનુ ત્વમ કામધેનુ સર્વ પાપ નિવારિણીમ મોક્ષફલ પ્રદાયિની મામ માતૃદેવી નમસ્તુતે. બોલો ગૌ માતાની જય. બોળચોથની વાર્તા. રામપુર ગામમાં એક નાની ઓરડીમાં સાસુ વહુ રહેતા હતા. તેઓ બંને જ વિધવા હતી. માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવતા. માલ મિલકતમાં ગણો તો માત્ર એક ગાય અને વાછરડું હતું. શ્રાવણ વદ ચતુર્થીનો પવિત્ર દિવસ આવ્યો. સાસુમાં નદીએ નાહવા માટે ઉપડ્યા. તેઓ જતા જતા વહુને કહેતા ગયા, અરે વહુ બેટા, આજે બોળચોથ છે. હું નાહીને આવું ત્યાં સુધીમાં ઘઉલાને ખાંડીને રાંધી રાખજે. વહુએ સાસુની વાત સાંભળી. જોગાનું જોગ, એમના વાછરડાનું નામ પણ ઘઉંલો હતું. તે વાછરડાનો રંગ ઘઉંના જેવો હતો, તેથી એનું નામ ઘઉંલો પાડ્યું હતું. વહુએ વિચાર્યું કે કયો ઘઉંલો ખાંડીને રાંધવાનો હશે, ઘઉંલાનું ધાન કે વાછરડા ઘઉંલાને? જો કે વહુમાં બુદ્ધિની થોડી ઉણપ હતી. તે તો ઉપડી સીધી ગાયના ગમાણે જઈને તેણે ઘઉલા વાછરડાને વધેરી નાખ્યો અને મહા મુસીબતે ખાંડણીમાં નાખીને હાંડલામાં નાખીને ચૂલે રાંધવા મૂક્યો.
સાસુ નદીએથી નાહીને પાછા આવ્યા. તેમણે વહુને પૂછ્યું, વહુ બેટા, ઘઉંલો ચડાવ્યો કે નહીં? ત્યારે વહુ બોલી, હા બા, ચડાવ્યો તો ખરો, પણ શું ઉધમાત કરતો હતો, ઘણો જોરાવર, માંડ માંડ વધેર્યો અને ખાંડતા તો મારા હાથમાં છાલા પડી ગયા. આ સાંભળીને સાસુના પેટમાં ફાળ પડી. તે તો ગભરાઈને દોટ મૂકીને ગમાણમાં ગયા. ગમાણે જઈને જોયું તો ઘઉંલો ન મળે, લોહીનું ખાબોચિયું ભાળ્યું. આ જોઈને સાસુમાની આંખમાંથી દડ દડ આંસુ વહેવા લાગ્યા. મનમાં ને મનમાં વહુને ભાંડવા લાગ્યા, આ અક્કલની ઓથમીરે અનર્થ કરી નાખ્યો. પણ હવે શું થાય? આજે બોળચોથ છે, હમણાં સ્ત્રીઓ ગાય વાછરડાનું પૂજન કરવા આવશે ત્યારે એમને શું મોઢું બતાવીશું? સાસુમાએ તો ઘઉંલાવાળું હાંડલું ટોપલામાં મૂક્યું અને વહુને માથે મૂકીને ગામની બહાર ઉકરડામાં જઈને દાટી દીધું. પછી ઘરે આવીને સાસુ વહુ તો અંદરથી કમાડ બંધ કરીને છાના માના આંસુ સારતા બેસી રહ્યા. હવે ઘઉંલાની માં ચરવા ગયેલી તે ગમાણે પાછી આવી. તે ગંધે ગંધે ઉકરડે ગઈ અને ઉકરડામાં જઈને એને હાંડલાને શીંગડું માર્યું કે તરત જ હાંડલું ફૂટી ગયું અને તેમાંથી વાછરડો કૂદીને ઊભો થયો. તે માને બચ્ચે બચ્ચે ધાવવા લાગ્યો. હાંડલાનો કાઠલો એની ડોકમાં જ રહી ગયો. પ્રથમ પ્રહરે ગામની બહેનો હાથમાં પૂજાની થાળી લઈને પૂજા કરવા માટે આવી. જોયું તો કમાડ વાસેલા. સાંકળ ખખડાવી બૂમ પાડી, અરે ભોગળ ભીડીને કેમ બેઠા છો સાસુ વહુ? બારણા ખોલો, અમે પૂજા કરવા આવ્યા છીએ. અંદર બીકના માર્યા સાસુ વહુ થર થર કાપે છે. જવાબ શું આપે? એટલામાં ગાય અને ઘઉંલો દોડતા દોડતા ઘેરે આવે છે. ઘઉંલાના ગળામાં હાંડલાનો કાઠલો જોઈને બધાને નવાઈ લાગી. એક બહેન બોલી પણ ખરી, બાઈ, આજે વાછરડાના ગળામાં ફૂલના હારના બદલે હાંડલાનો કાઠલો કોણે પહેરાવ્યો હશે? ઘરમાં સાસુ વહુ વિચારવા લાગ્યા કે બધા આપણને કેવા મેણા દે છે. વહુએ કમાડની તિરાડમાંથી જોયું તો સાચે જ ઘઉલાને જીવતો દીઠો. એના ગળામાં હાંડલાનો કાઠલો લટકતો હતો. વહુ સાસુમાને બોલી, બાબા, જુઓ તો ખરા, આપણો ઘઉંલો જીવતો છે. સાસુને વહુની વાત પર વિશ્વાસ ન આવ્યો. તેમણે પણ કમાડની તિરાડમાંથી જોયું તો ઘઉંલો પોતાની માતાને બચ્ચે બચ્ચે ધાવતો હતો.
અને બધી બહેનો પૂજાની તૈયારી કરવા લાગી. સાસુમાના હરખનો પાર ન રહ્યો. સાસુ વહુએ તો ઘરના કમાડ ઉઘાડ્યા અને બહાર આવ્યા. તેમણે બધી બહેનોને આવકાર આપીને સાચી હકીકત કહી. પછી હર્ષના આંસુ સારતા કહ્યું, બહેનો, તમારા વ્રતના પ્રતાપે જ ઘઉંલો સજીવન થયો છે. અમારાથી તો અજાણતા ઘોર પાપ થઈ ગયું હતું. સાસુએ ઘઉંલાના ગળામાંથી કાઠલો કાઢીને ફૂલનો હાર પહેરાવ્યો. પછી સૌએ ભેગા મળીને ગાય વાછરડાની પૂજા કરી. સાસુએ ગાય માતાના કાનમાં કહ્યું, હે gaymata, સત તમારું, વ્રત અમારું. તે દિવસથી ગામની તમામ બહેનો બોળચોથનું વ્રત કરવા લાગી અને નિર્ણય પણ લીધો કે હવે દર વર્ષે બોળચોથનું વ્રત કરીશું. તે દિવસે ખાંડીશું નહીં, દળીશું નહીં. હે gaymata, તમે જેવા આ સાસુ વહુને ફળ્યા, આ પૂજા કરતી બહેનોને ફળ્યા, તેવા આપનું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. અમને જાણે અજાણે પાપ દોષમાંથી મુક્તિ અપાવજો. બોલો ગૌ માતાની જય. તો મિત્રો, આપણે સાંભળી શ્રાવણ માસના વદ પક્ષની ચતુર્થીનું વ્રત, બોળ ચોથના વ્રતની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ગૌ માતાનું વ્રત હોય, ગૌ માતાની સેવા કરતા હોય ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ અવશ્ય થાય છે. ત્યારે પ્રભુને પ્રાર્થના કરાય છે કે હે ગાયોના રક્ષક ગોવિંદ ભગવાન, હે ગોપાલ, અમારી ઉપર સદૈવ કૃપા દ્રષ્ટિ રાખજો, અમારા સંતાનની રક્ષા કરજો. દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે, દેહી મે તનયમ કૃષ્ણમ ત્વા અહમ શરણમ ગતઃ. બોલો ગાયોના રક્ષક ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.